નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકામાં આવેલ આસોદર ગામે સતત 7 દિવસ શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું.
થરાદ તાલુકાના આસોદર ગામે શ્રાવણ માસના શરૂઆતથી જ 7 દિવસ માટે શિવ મહાપુરાણ કથા સુરતના ઉદ્યોગપતિ મહેશભાઈ પટેલના સહયોગથી આયોજન કરવામાં આવ્યું. તેમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને કથાને લઈને સંબોધન આપ્યું હતું. સતત 7 દિવસ સુધી ચાલનાર શિવપુરાણ મહોત્સવમાં 7 દિવસ સુધી ભોજન પ્રસાદના દાતા મહેશભાઈ પટેલના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. જો કે આસોદર ગામની આસપાસ આવેલા ગામોની જનતા શિવપુરાણનું શ્રવણ રસપાન કરવા ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ ઉપરાંત વિવિધ વેશભૂષાના કાર્યક્રમ લોકોને મંત્રમુગ્ધ કરી નાખે છે અને સાથે સાથે શિવ વિવાહ પણ કરવામાં આવ્યા અને તેમના મંગળ ગીતો પણ ગવાયા હતા. આ સતત 7 દિવસ ચાલતા કાર્યક્રમમાં શંભુગીરી બાપુની જગ્યાએ આસોદર ગામે ગાદીપતિ મહંત રેવાપુરી મહારાજના આશીર્વાદથી તેમજ આસોદર ગામ લોકોના સહારા સહયોગથી આ કાર્યક્રમનું સફળ આયોજન થવા પામ્યું છે. આસોદર શ્રી 1008 શંભુગીરી દાદાની જગ્યાએ આયોજિત કથામાં રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપરાંત સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
મહેશભાઈ બાબુભાઈ પટેલ, સુરત મગદલ્લા ગામ, પાંચિયા પરિવારમાંથી હું આવું છું.
કથામાં પડવાનો મને પણ લાવો મળ્યો. શિવપુરાણના જે લગ્નનો સરસ પર્વ પણ માણવા મળ્યો અને તમારા વતી આવ્યો, મારું સન્માન પણ કર્યું.
મને ભૂરાભાઈ ભેડાભાઈનો ભેટો થયો. 2 વર્ષથી માતાજીના ઉપાસક છે અને મારા મિત્ર પણ છે.
એ જ્યારે વ્યાસપીઠ ઉપરથી રોહિત શાસ્ત્રી આપણને જે કંઈ પીરસી ગયા, આટલા બધા પ્રસંગના દાતા ભાઈ મહેશભાઈ સુરતવાળા, જેને મિત્રો જુઓ તો ખરું કે કેવા કેવા હતા શ્રદ્ધા આ જગ્યા પર તે શંભુકરદાસજી પ્રત્યે આ બધા શ્રદ્ધાને જગાવતી બાપજીની ઘંટીને લીધે.
અહીં એમણે મને ભૂરાભાઈએ કહેવામાં આવ્યું કે 700 વર્ષ જૂનું શ્રી દુધેશ્વર મહાદેવ અને શંભુદાદાનું સમાધિનું મંદિર આવેલું છે અને આપણે હરેક જગ્યા પર કથા કરાવો છો, તમે સુરતમાં પણ કરાવો છો, મગદલ્લામાં પણ કરાવો છો, હરિદ્વારમાં પણ કરાવો છો.
ત્યારે મહેશભાઈ પણ આટલું મોટું કામ કે આપણને બધાને એક જ તો તમામ જગ્યાએ મંદિરોમાં એક એક ગામમાં શ્રાવણ મહિનો ચાલે.
તો અહીં એક આસોદર ગામ આવેલું છે જે બનાસકાંઠાની અંદર, ત્યાં એક શિવ મહાપુરાણ કરો અને શ્રાવણ મહિનો છે અને 5 તારીખે શ્રાવણ મહિનો ચાલુ થાય છે, એટલે આપણે આ કથાનું આયોજન કરવાનું અમને મૂલ્ય અવસર મળ્યો અને આસોદર ગામનો અને રેવા બાપુની અમને ખૂબ અહીંયા મદદ મળી.
અત્યારે ત્યાં ગઈકાલે હું બાપુ સપ્તાહમાં કથા પણ ગયો, તમારી પણ કથા ચાલે છે, બધી જગ્યાએ ચાલે, પણ અહીં જે શિવપુરાણ શિવનો મહિનો એનો યજ્ઞ જ્યારે આજે લાગ્યો છે, એમાં આપણને બધાને મજા અને મહેશભાઈ થકી જ્યારે આપણે બધા જે કંઈ એમણે પુણ્ય દાન કરવા ઈચ્છે એના માટે જ્યારે આવી રહ્યા છે.
એમના શિષ્ય શ્રી ભાવેશભાઈ અને સરપંચ શ્રી સગદાભાઈ અને આસોદરના ગામજનોનો ખૂબ સહકાર મળવાથી અહીં અમે શિવ મહાપુરાણનું આયોજન કર્યું અને ભવ્યમાં ભવ્ય આયોજન થયું.
મહેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું. શાસ્ત્રીજીને પણ વ્યાસપીઠ ઉપર ત્યારે બેસીને આપણને જે પીરસે જે કંઈ કહેવા જેવું છે એ કહે છે.
આ મહાદેવની કૃપાથી આ બધા કાર્યો પાર પાડું છું.
શિવનો મહિમા હંગાતની વાત છે.
મારી બાકી કોઈ વિશ્વાસ નથી કે હું આવા બધા કાર્ય કરી શકું, પણ શંભુ દાદાની અને દુધેશ્વર મહાદેવની મને પ્રેરણા થઈ અને આ આસોદર ગામમાં એક શિવ મહાપુરાણનું આયોજન કર્યું અને ખૂબ આયોજન ભવ્ય થયું અને ફૂલ આજુબાજુના ગામ અને ભૂમિનું છે ગામ પુરાણ જે બધાને થાય અને
ત્યારે વ્યાસપીઠને વંદન કરું છું, નમન કરું છું અને મારી વાણીને વિરામ આપું છું. બોલો જય ભોળે. ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓથી ભરતભાઈને વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવીએ. પૂર્વ સાંસદ ભાઈ પટેલ એમએસસી જીતી જોરદાર.
પણ રામ બનાવ્યું અને હિન્દુત્વની એકતા માટે એકતા બની રહે અને હિન્દુત્વ બનવું એક મહાપુણ્ય છે અને બધા હિન્દુત્વ માટેના ગૌશાળાઓની ખૂબ રક્ષા કરે અને હિન્દુ એક થાય એ જ મારો અને આ શિવ મહાપુરાણ સારી રીતે સંપૂર્ણ થાય એવી હું શંભુ દાદાના અને દુધેશ્વર મહાદેવ શિવ મહાપુરાણના મંદિરમાં કોટી કોટી વંદન કરું છું.
એક જાહેર સૂચના કે આપણા ડેરી આગળ ખાસી બધી ગાડીઓ ઊભી છે અને ટેન્કર ફસાઈ ગયું છે. જેની પણ ગાડી હોય તો યાદ કરી અને ગાડી લઈ લે. 2 કલાકથી ટેન્કર ખોટી થાય છે.
જય હિન્દ, અસ્તુ.
આપણી ડેરી.
શિવની કથાનો ત્રીજો દિવસ છે અને ટોટલ 7 દિવસ ચાલવાની છે. અહીંયા અમારે આસોદર શંભુગીરી બાપજીની મોટી જગ્યા આવેલી છે અને આજે ત્રીજો દિવસ છે, 7 દિવસની પૂર્ણાહુતિ છે અને અહીંયા આજુબાજુના ખૂબ મહેમાનો આવે છે અને બહુ ભક્તિમય વાતાવરણ બન્યું છે અને સાથે સાથે શ્રાવણ મહિનો પણ ચાલુ.
આનંદની વાત છે. મારું નામ રેવાપુરી છે. લોકો બધા મને આહોદરનો મન તરીકે પ્રખ્યાત કરે છે. સજ્જનો, બહુ આનંદની વાત છે કે આજે આ જગ્યાની અંદર અવારનવાર બહુ સારા પ્રસંગો થતા જ રહે છે. 4 મહિના પહેલાં હમણાં એક મોટો ભંડારો થયો હતો અને આજે પણ આ શિવ મહાપુરાણની કથા આજે શરૂઆત છે. આજે ચોથો દિવસ છે. એમાં મહેશભાઈ પટેલ સુરતના, સર્વસ્વ ખર્ચ એમનો છે અને સર્વસ્વ મત પણ એમનો છે અને અમારા ગ્રામજનો બહુ ને બહુ ખૂબ સારામાં સારો સાથ આપનાર આ ગામના લોકો છે બધા. અને આ જગ્યા સર્વજ્ઞાતિ લોકો મોને છે અને આ ગામના લોકો એટલો બધો ગામ સેવા કરે છે અને આવાને આવકાર દે છે, એના બદલ ખૂબ ખૂબ હું રાજી છું. અને ભગવાન શિવ એમના ઉપર કૃપા કરે મારા ગામ ઉપર અને મારા ભાવિકો ભક્તો આની અંદર જે ભાગ લે એના ઉપર કૃપા કરે અને ભગવાન સુખી રાખે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.